આમાં વાટકીમાં લસણ સુધારી અમે. લે મમ્મા લીધું.
શું કરે છે બા? લસણ સુધારે.
લસણ સુધારે.
તો ધ્યાની બેન શું કરે છે? તું શું કરે છે ધ્યાની?
હું બેઠી છું કે.
આપણે શેનું શાક બનાવવું છે?
સરગવાનું શાક.
આજે સરગવાનું શાક બનાવવાનું છે, તો એમાં નાખવા જો લીલું લસણ ને ધાણા ભાજી ને બધું બા સુધારે છે. ભેગી શું બનાવશું આપણે? રોટલી ને રોટલા ને બનાવશું ને બધું ભેગું?
હા કે.
રોટલી બનાવી છે. તું શું ખાઈશ? એને તું શું ખાઈશ?
રોટલી ભાવે કે રોટલો ભાવે? બોલ હાલ.
શું ભાવે, રોટલી કે રોટલો? શું ભાવે તને?
એ ચક્કી, બોલ ને. હા.
આમ જો, આપણી આ મેથી સુકાઈ ગઈ છે. જો, 3-4 દી થી સુકાવા મૂકી છે, હવે આવી થઈ ગઈ છે કા?
હા. તારે શું ઓઢી લે ને.
કેમાં દડો નાખીશ? પછી શું કરવાનું?
આમાં દડો ન નખાય.
હા, ના.
લાગે.
હા, નાખી દે. પછી શું કરવાનું?
હાલો, લે.
હવે શું કરવાનું એનું?
પણ તારે બોઢવી નથી.
ક્યાં આવી તું? શું કરે છોકરાઓ? શું કરે ગુંજુ? આજે આ શું કરી આવી હે તું? આ લપેડા. હાલો, તો બાબુ શું કરે છે?
બાબુ તુવેરના દાણા ફોલે છે. દાણા ધનુને બહુ ભાવે છે.
આ તુવેરનું શાક બનાવવાનું હે ને?
હા, આજે તુવેરનું શાક બનાવવાનું છે. હા, ધનુબેન દાણા ફોલશે.
ભાઈ શું કરે છે?
ભાઈ પાછળ તરફાર લઈને બેઠો છે, દીદીને પાથરી દે છે.
હે, તો ડાયો કહેવાય હો. લે, દીદીને પાથરી દે, લે.
હા, દીદીને પાથરીને બેસાડે છે, દીદી બેસી જાય એમ.
ગુંજુ બેહી ગઈ?
હા, ગુંજુ બેસી જ છે.
હા, લે, ગુંજુ તો અહીંયા પાથરીમાં બેહી ગઈ. હાલો, એ સુમનબેન શું કરે છે?
સુમનબેન દાણા ફોલે છે.
બેન બેહી ગયા હો, પલાઠી વારી અસલ.
અરે ભાઈ, એને બધા ડાયા જ છે ને. અરે, દાણા ફોલો. અહીંયા સીન ખોલી દીધી, ફોલો. બે છોકરાઓ એની મમ્મીને મદદ કરાવે છે. એની મમ્મી જલ્દી નવરી થઈ જાય કામ કરીને.
મદદ ના કરાવે તો હરખા રમે તોય ઘણું.
મન નથી એવી છે આ. સાલી જૂઠી.
શું કરતી હતી ગુંજુ તું?
સાયકલ મેં 2 કિલો.
જય શ્રી કૃષ્ણ. તો અહીંયા રોટલી કરવા પહોંચી ગયા છીએ અમારા જેઠાણીના ઘરે. થઈ ગઈ છે બધી રોટલી અને છોકરાઓ ખાવાય માંડ્યા છે.
મારા બે છોકરા ચોકલેટના ભૂંગળા ખાય છે.
આ છોકરાની મમ્મી ને બધા આવે.
હા, બધા આવી જશે.
બધાય, બધાય.
એના દાદાને આવવું હોય તો છૂટ છે. બે છોકરા ભૂંગળા ખાય છે.
હાલો, છોકરાઓ ભૂંગળા ખાય છે.
એના મમ્મી રોટલી બનાવે છે, બા રોટલી પકાવે છે, ગરમા ગરમ રોટલી.
હાલો.
છોકરાઓ શું ખાવ છો? બોલો છોકરાઓ, તમે શું ખાવ છો? એ તમે શું ખાવ છો?
છોકરાઓ રોટલીના ભૂંગળા ખાય છે.
બહુ બરાબર ના ભૂખા થયા છે.